ખેડબ્રહ્મા તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે શહેર વિસ્તારના લોકો સરકારી કામકાજ માટે આવકના દાખલા તથા અન્ય દાખલાઓ કાઢવા આવતા હોય છે, ત્યારે તલાટીની ઓફિસમાં લોકોને પોતાના કામકાજ માટે ધરમ ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. જેમાં લોકોને પોતાના કામકાજ માટે 2થી 4 વખત આ ઓફિસમાં આવવા આવતા જ કહેવાતા તલાટીના દર્શન થતા નથી અને પોતાની ઓફિસમાં નજરે પડતા નથી અને લોકોને પોતાના કામ સમયસર થતા ન હોવાથી રાહ જોવી પડે છે. ઓફિસમાં લોકો બેસી કાગડોળે વાટ જોવા છતાં કહેવાતા તલાટી મંત્રી હાજર રહેતા નથી, જેથી આવા ઉપરોક્ત દાખલાઓ માટે અરજદારોને 2થી 4 દિવસ ધક્કા ખાઈ પરત જવાનો વારો આવી રહ્યો છે અને પરેશાની વેઠવી પડી રહી છે.